પરશુરામ સંગઠનના 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી પરશુરામ સંગઠન શ્રાવણ માસના પ્રારંભે 11 વર્ષ પૂર્ણ કરી 12મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પરશુરામ સંગઠનના સમાજલક્ષી કાર્યોમાં સમાજ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો યોજવા, સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટેના પ્રયત્ન કરવા, સનાતન સંસ્કૃતિના ઉત્થાન કરવા, ધાર્મિક આયોજનો કરવા, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો યોજવા, વૃક્ષારોપણના કાર્યક્રમ યોજી સમાજના લોકોને પર્યાવરણ માટે જાગૃત કરવા સહિતના કાર્યક્રમો સફળતાપૂર્વક યોજી શ્રાવણ માસના પ્રારંભે 11 વર્ષ પૂર્ણ કર્યા છે અને 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જૂના ભરૂચ શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઓપ્ટિકલ હબ અને ડિવાઇન ડેન્ટલ કેરના સહયોગથી આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં ડિવાઇન ડેન્ટલ કેરના ડોક્ટર દિવ્યાબેન ગાંધી અને ઓપ્ટિકલ હબના ગોવિંદભાઈ પટેલે તેમની ટીમ સાથે સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળી ભરૂચ શાખાના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ, શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળીના નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુકલ, સુંદરકાંડ પ્રચારક મંડળ ભરૂચ સંચાલક સંદીપભાઈ પુરાની, શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલયના આચાર્ય પરેશાબેન પંડ્યા, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, પ્રજ્ઞેશ ઉપાધ્યાય સહિતનાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમનું સફળ સંચાલન શાળા શિક્ષક રમણભાઈ હળપતિએ કર્યું હતું.